નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પાઠ 4, જેનું નામ છે એહિ સુધીર, જેનો ગુજરાતી અર્થ થાય છે આવ સુધીર, તે પાઠનો આપણે અભ્યાસ કરીશું. પાઠ 4. એહિ સુધીર એહિ સુવિક્રમ ખેલનાંગણમ ગચ્છામ ધાવન કુર્દન ચલનૈઃ ખેલૈઃ વજ્રકાયતામ વિંદામ. એહિ સુધીર એટલે કે આવો સુધીર, એહિ સુવિક્રમ આવો સુવિક્રમ, ખેલનાંગણમ ગચ્છામ આપણે રમતના મેદાનમાં જઈએ. ધાવન એટલે કે દોડવાની, કુર્દન એટલે કે કૂદવાની, ચલનૈઃ એટલે કે ચાલવાની, ખેલૈઃ રમતો વડે, વજ્રકાયતામ વિંદામ, વજ્રકાયતામ એટલે કે વજ્ર જેવું, વિંદામ મજબૂત શરીર પ્રાપ્ત કરીએ. આપણે દોડવાની, કૂદવાની અને ચાલવાની રમતો વડે વજ્ર જેવું મજબૂત શરીર પ્રાપ્ત કરીએ. એહિ સુશીલે એહિ મૃણાલિની પુષ્પવાટિકામ ગચ્છામ વિવિધૈ કુસુમૈ વિધાય માલામ વિઘ્ન વિનાશકમર્ચામ. એહિ સુશીલે એટલે કે આવો સુશીલા, એહિ મૃણાલિની આવો મૃણાલિની, પુષ્પવાટિકામ એટલે કે બગીચામાં, ગચ્છામ જઈએ, આપણે બગીચામાં જઈએ. વિવિધૈઃ એટલે કે જાત જાતના, કુસુમયી એટલે કે ફૂલો, વિધાય માલામ જાત જાતના ફૂલો વડે માળા બનાવીને, વિઘ્ન વિનાશકમ એટલે કે વિઘ્ન વિનાશક, અર્ચામ શ્રી ગણેશને પૂજીએ. એહિ દિનેશ પ્રણવ ગણેશ જ્ઞાનનિધિમ સંચીનુયામ એહિ શારદે ગિરિજે વરદે જ્ઞાનવારિધો વિહિરામ. એહિ દિનેશ એટલે કે આવો દિનેશ, પ્રણવ એટલે કે હે પ્રણવ, ગણેશ એટલે કે ગણેશ, જ્ઞાનનિધિમ એટલે કે જ્ઞાનના ભંડારનો, સંચિનુયામ સંચય કરીએ. એહિ શારદે એટલે કે આવ શારદા, ગિરિજે એટલે કે ગિરિજા, વરદે એટલે કે વરદા, જ્ઞાનવારિધો એટલે કે જ્ઞાનના સાગરમાં, વિહરામ વિહાર કરીએ. તન્વા મનસા હિતમ ચરંતઃ સદા ગુરુન અનુગચ્છામ ભારત માતુઃ સેવા સત્કારઃ દેશહિતાર્થમ જીવામ. તન્વા મનસા તન અને મનથી, હિતમ ચરંતઃ લોકોનું હિત આચરતા, સદા ગુરુન અનુગચ્છામઃ આપણે હંમેશા, ગુરુન અનુગચ્છામ ગુરુજનોને અનુસરીએ, ભારત માતુઃ સેવા સત્કાર ભારત માતાનો સેવા સત્કાર કરીએ, દેશહિતાર્થમ જીવામહ અને આપણે દેશના કલ્યાણ માટે જીવીએ.
વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો તેને તમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અસ્તુ, શુભમ, ધન્યવાદ.